તો હેલો દોસ્તો, બધા કેમ છો? બધા મજામાં હશે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લો નવા બ્લોગમાં બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો જય સિયારામ, જય બજરંગબલી. તમે Ganesh Music બ્લોગમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો અને હું કઈ જગ્યા પર કઈ છું એ તમને આજનો નજારો મેં બતાવી શકું છું. તો મિત્રો, આજે મેં છું છત્રાલ શહેર, એમ કહેવાય કે છત્રાલ બજાર. તો કોણ કોણ છત્રાલ બજારમાં છે કે નહીં, પણ આપણે તો છીએ છત્રાલમાં. તો અત્યારે અમે નીકળીએ છીએ છત્રાલથી ગાંધીનગર. તો મિત્રો, શું કરવા જઈએ અને કેમ જઈએ એ તમે બન્યા રહેજો, એટલે તમને મેં ગાંધીનગરમાં જઈને તમને બતાવીશ. બરાબર? ગાંધીનગરમાં અમે કોને મળવાના છીએ તમને ખબર જ છે કે આપણા દેશના વડાપ્રધાન પણ ગાંધીનગરની ઓફિસ છે અને એવા ગુજરાતી પિક્ચરના કિંગ એવા વિક્રમભાઈ ઠાકોર, વિક્રમ ઠાકોર પણ ત્યાં છે. તો કંઈ નહીં, કદાચ વિક્રમ ઠાકોર આપણને મળશે તો તમને બતાવીશ મેં, અને અમે કોણ કોણ જઈએ એ પણ તમને બતાવીશ. બરાબર? તો બન્યા રહેજો. અને આ છે આપણે મહેશ બારિયા અને આ અનિલભાઈ બારિયા ચાઠાવાળા, ચાઠા ને ચાઠાવાળા ભાઈ કદાચ જો મારો બ્લોગ જોતા હોય તો અનિલભાઈને ઓળખતા હોય તો ખાલી તમે કોમેન્ટ કરજો યાર, બરાબર? અને અમારી સાથે તમે જુઓ, તમારી કારણે વસ્તુ તે એવું ખતરનાક છે, બરાબર છે? અને આગળ શું આવે છે શું નહીં, અમે હમે બેસીને જવાના છીએ એ પણ તમને બતાવશું. એટલે તમે જોડાઈને રહેજો, બ્લોગ સાથે બન્યા રહેજો. અમે એલું એક કિંમતી વસ્તુ ભૂલી ગયેલા, એ ઓલા છોકરા પાસે તો મંગાવ્યું છે, એ છોકરો છે જમણાનો. તો નીકળીએ, આ વસ્તુ અમે ભૂલી ગયા હતા તઈ
પૈસા લે કે
આના પરથી તમને ખ્યાલ તો આવી જ ગયો હશે.
<laughs> ફાઇનલ. આ વસ્તુ શું કહેવાય તમે કોમેન્ટ કરજો કે આ વસ્તુ શું કહેવાય તમે કોમેન્ટ કરજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે અમે કઈ જગ્યા પર જઈ રહ્યા છીએ, બરાબર છે?
હવે જરા પૈસા ન કરે. હું આવું
કારણ કે બસ કંઈ બન્યા રહેજો અને તમને આગળનો નજારો બતાવીએ અમે અહીંથી કઈ જઈએ શું કરીએ, બરાબર?
આગળનો પછી મેં હું કામ.
કંઈ નહીં, આવી કંઈક ફેક્ટરીઓ છે છત્રાલ ગામમાં, આવી ફેક્ટરીઓ છે અને કેવી ફેક્ટરીઓ મિત્રો. આજે રિસ્કાનો નજારો, રિસ્કામાં બરાબર પહેલી વાર જોવા મળશે કે રિસ્કામાં બેસીને જાઉં છું, બરાબર છે?
આવી ગયા છીએ અમે આ રિક્ષામાં બેસી. તો હવે અહીંથી હજુ કઈ જવાનું કઈ ખબર નહીં, પણ ગાડીમાં બેસીને આવ્યા, ઓટામાં બેસીને, ઓટો કહેવાય આમાં, રિક્ષા કહેતો ને ઓટો કહેતો, બે બંને હરખું થઈ ગયા. ચાલો હવે હવે અહીંથી અમે કઈ નીકળીએ કઈ ખબર નહીં, બરાબર. પાછા બીજા બીજી રિક્ષામાં બેઠા, ઓટોમાં બેઠા છીએ. હવે જઈએ છીએ ગાંધીનગર તરફ, બરાબર. હા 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 દોસ્તો, અમે જોબ કરવા માટે આવી ગયા છીએ, પણ કેવો જોબ યાર, એને એટલું બધું ખતરનાક, એટલી બધી કડક પેલે અમે આવેલા છે. તમે આગળનો નજારો, તમને પાછળનો નજારો બતાવું તમને કે કેવો છે. લે યાર, તો ખાલી એકવાર તમે જોવો કે તમે કેવું, તમે ખાલી એકવાર જોતા રહેજો કે અમે કેવું કામ કરીએ છીએ, શું કરવા આવ્યા છીએ અહીંયા. હમણાં દસ વાગે અમે આવી રહ્યા, બરાબર. હવે કામ કરવાનું ખાલી ચાર કે પાંચ કલાક, પણ કેવું કામ જુઓ, આવું છે, કંઈક કામ છે આવું. અને પાહા પાહા બધા જો પેલા આપણા ભારતના, ભારત દેશના ધ્વજ ફરકે છે. અહીંયા જેને પણ નોકરી નહીં મળતી હોય એ માણસ આ અહીંયા આવી શકે છે. અને જોઈ શકો ઓલા નરેન્દ્રભાઈ મોદી, એમને આવવા માટેનો રસ્તો આ રહ્યો રસ્તો. દોસ્તો કેમ છો પાર્ટી, મજામાં હશે જ? તો અમે સવારમાં નીકળી ગયા હતા અને આવી ગયા છીએ મોટી હેવી કોલેજ. તો કોલેજમાં અમે કામ કરતા હતા મિત્રો.
કામ કરતા હતા અને અચાનક જ સાહેબ આવી ગયા, એટલે હેલ્મેટ પહેર્યું નહોતું મેં, અને હેલ્મેટ તો પહેર્યું, અચાનક સાહેબ આવી ગયા. અને કેવી કોલેજ છે અને કેવું કામ છે, કારણ કે અહીંયા શૂટિંગ ઉતારવાની ખાસ મનાઈ છે એવું લાગે છે મને, કોલેજ છે ને એટલા માટે. પણ આપણે તોય બનતી કોશિશ કરું છું મેં. એ બધું ખતરનાક તમે જોઈ શકો છો, એવું હેવી હેવી બધા ક્રિએટરો આવે આવે અને સાહેબો પણ હેવી. કંઈ નહીં, તમને જેટલું બને એટલું કોશિશ કરીશ મેં. તો આપણે હેલ્મેટ નથી પહેરી એટલે આપણને સાહેબે કીધું કે હેલ્મેટ પહેરવી જરૂરી છે સેફ્ટી માટે. અને અમે કેવું કામ કરી રહ્યા, અમે રેડી આવું આવી જગ્યા પર અમે કામ કરીએ છીએ. કોલેજના બાને ગોરી મળવાને આ જોઈ શકો છો, અમે આ રીતનું આવું કામ કરીએ છીએ અમે. અને આ કોલમ બાંધીએ છીએ, આ રીતના કોલમ આવે. દોસ્તો, હેલ્મેટ પહેરવા પડે. અહીંયા હેવી કોલેજ છે, કોલેજ એટલે બહુ ખતરનાક કોલેજ છે. અને એટલા મોટા બધા સેલિબ્રિટીઓ અહીંયા કોલેજ કરવા આવે ને તો વાત નહીં કરવાની. અમે મેં શૂટિંગ ઉતારવાની મનાઈ છે, પણ તોય તમને મેં બનતી કોશિશ કરીશ, કારણ કે મજા આવે નહીં. અને આ લોકો જુઓ બધા કામ કરતા. એ લોકો અમે ત્રણ જણા અહીંયા અહીંયા આવ્યા છે આજે, ત્રણ જણ. કેટલા? ત્રણ જણ. અને કેવું કામ કરીએ એ તમને બતાવશું અમે. તો કંઈ નહીં, હમણાં લગભગ બાર વાગ્યા છે, તો ખાવા છૂટીએ તો કોલેજની કોલેજમાં આખું શું કેવું છે ને કેવી રીતે છે તમને આખું કોલેજના આખું કોલેજ બતાવશું, બરાબર? અને અમે કોને મળવાના છીએ એ પણ તમને બતાવશું, બરાબર?
તો છોરી ઘા કદરી મોબાઈલ લઈને બેહી રહી હું એ.
એવું
હા, હમણાં જ પેલા આવ્યા ને તે.
હા, બધું લવ મેરેજ ચાલે. દોસ્તો, બપોરનો ટાઈમ થયો, એકથી એક વાગી ગયો છે. તો અમે એમ કહેવાય કે ગાંધીનગર આવ્યા છીએ, એટલા માટે આ પડીકા ખાવા પડે છે અમારે, કારણ કે નાસ્તામાં કંઈ મળે એવું જ નહીં મેં. કારણ કે ગાંધીનગર એટલે ભાઈ નરેન્દ્ર મોદીની ઓફિસ અને વિક્રમ ઠાકોરની પણ ઓફિસ છે એમ કહેવામાં આવે છે. આપણે જોઈ નહીં હજી, પણ જોવા પડશે આજે સાંજે. તો આપણે પડીકો યાર મેં તો પહોંચવા લાગેલા. દોસ્તો, કામ પૂરું થયું એટલે અમે તૈયારીમાં નીકળી ગયા છે ત્યાંથી કામ પરથી. અને અત્યારે પાંચ વાગ્યા છે, પણ કહેવાનો મતલબ અમારે અહીંથી જવાનું છત્રાલ, રિક્ષામાં બેસીને જવા પડે, ટાઈમ લાગે, એટલે અમે પાંચ વાગે રિટર્ન થઈ ગયા. ભાઈ બહુ ખુશ યાર, કેવું શાંતિ, બરાબર ને?
હા, શાંતિ.
તો પાંચ વાગે એટલે અમે નીકળીએ. હાલો, અને તમને ગાંધીનગરનો નજારો કેવો લાગે એ તમને બતાવીએ, બરાબર? તો કંઈ નહીં, બસ દેશ પરદેશમાં જ બધું આવું રહેવાનું યાર, આવું ફરતા રહેવાનું, મોજ કરતા રહેવાનું, એટલે પેલું કહે છે ને કે જેમ રખડે ને તેમ પેલા કુકડીની ઈંડા જેવો ગોળ ગોળ થઈ જાય યાર, બરાબર? તો જેટલું ફરે ને એટલો માણસ દેશમાં કોઈ દિવસ પાછો નહીં પડે એમ. તો એના કારણે અમે બહુ ફરીએ છીએ. અત્યારે પાંચ વાગે એટલે અમે નીકળીએ છીએ. પણ તમને કેવો નજારો છે એ પણ આજે બતાવી શકીએ, કારણ કે ગાંધીનગરમાં કેવું છે બધું કેવું છે, બરાબર? રીમઝીમ રીમઝીમ છાંટા છાંટા વરસાદ પણ આવે છે.
દોસ્તો, ગાંધીનગરમાં રિક્ષાની મોજ કરીએ છીએ હમણાં. ડાઉન કરીએ એટલે રિક્ષામાં બેસીને જઈ રહ્યા છીએ અત્યારે. તો મને બેસતો થાય, કેમ કે મને બેસવાની મજા નહીં આવી ખાસ, પણ તમને બતાવું ગાંધીનગરનો નજારો.
દોસ્તો, આવા રિક્ષામાં પ્રવાસ કરીએ અમે યાર, જોઈ શકો તમે, બરાબર? હવે અહીંથી અમે કઈ ચોકડી કીધી ખબર ખબર નહીં, સરસ નહીં છે ગોપા સર્કલ, ત્યાંથી પાછા અડાલજ જવાના,
અદાલત છત્રા.
અડાલજથી છત્રાલ એટલે કેટલો ખબર નહીં કેટલો ટાઈમ લાગે કઈ જ, પણ હવે ત્યાં પહોંચીએ પછી તમને બધા બતાવીએ, બરાબર?
છત્રાલની જલેબી તો ખાવો જ પડશે ભાઈ.
પાછી વાહ, કઈ કઈ વાંધો નહીં. આ ભાઈને યાર છત્રાલની જલેબી ખાવાનો બહુ શોખ છે. જલેબીનું નામ ને મને પણ શોખ ઉપડી ગયો યાર. ચાલો, રસ્તાનો નજારો તમને બતાવો. હાલો, પછી આવી જાય એવું કામ.
તમારા.